વોર્ડ નંબર 29માં ગટર ઉભરાતા સ્થાનિકો પરેશાન. વોર્ડ નંબર 29ના કોર્પોરેટર અને સ્થાનિક એમએલએને રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં. આપણા ધારાસભ્ય આપણા આંગણે કાર્યક્રમ નામ માત્ર દેખાયો. સ્થાનિક ધારાસભ્ય મનુ પટેલનો કાર્યક્રમ માત્ર ફોટો સેશન સાબિત થતો દેખાવ પડ્યો. નાના છોકરાઓને ગટર ઉભરાતા જેલમાં રહેવા જેવી સ્થિતિ. ખેલવા કૂદવાની ઉંમરમાં નાના છોકરાઓ ઘરમાં બંધ. રજૂઆત કરવા છતાં દિન સુધી કોર્પોરેટર સુધાબેન, વૈશાલીબેન, બસુભાઈ અને કનુભાઈ નજરે પડ્યા નથી. સ્થાનિકોનો આક્ષેપ છે કે ગટર સાફ કરવાવાળા આવતા નથી.
મારું નામ આધારભાઈ પાટીલ છે. સુરત મહાનગરપાલિકા વોર્ડ નંબર 29 કોંગ્રેસ પ્રમુખ છું.
આ શું સમસ્યા કઈ સોસાયટી?
આ સોસાયટી જમનાનગર છે, ભેસ્તાનમાં આવેલી છે અને સમસ્યા અહીંયા ડ્રેનેજ લાઇનનું પાણી વારાઘડી ઉભરાતું હોય છે અને બહુ ગંભીર હાલત છે. 10 વર્ષથી લોકો રહે છે અહીંયા. જે મકાન બનાવીને માલિકો પણ કંઈ ધ્યાન નથી રાખતા અને છેલ્લા અઠવાડિયાથી આ પાણી રોજ ઉભરાતું હોય છે. સ્થાનિક કોર્પોરેટરને અહીંયાના લોકો, સ્થાનિક લોકોએ બહુ રજૂઆત કરી છે. કોઈ પણ સ્થાનિક કોર્પોરેટર અહીંયા જોવા નથી આવ્યા કે પ્રજા અહીંયા જીએ છે કે મરે છે.
કોર્પોરેટરનું નામ શું?
અહીંયા સ્થાનિક કોર્પોરેટર વૈશાલીબેન પાટીલ છે, સુધાબેન પાંડે, બનસુભાઈ યાદવ અને એક પટેલભાઈ છે, એમનું નામ મને પૂરું યાદ નથી, લેકિન પટેલભાઈ અને બનસુ યાદવને આ આખા વોર્ડ નંબર 29માં કોઈ પણ કોઈ આ માણસો જોવામાં નહીં આવે કે માણસ કંઈ કામ કરી ગયા છે.
અને સ્થાનિક કોર્પોરેશનમાં કેટલી વખત રજૂઆત કરવામાં આવી છે?
અમે સ્થાનિક કોર્પોરેશનમાં અમારા શહેર પ્રમુખ સાથે અમે અઠવાડિયા પહેલાં પણ ગયેલા અરજી આપવા માટે. આ જમનાગરનું અમે રજૂઆત રહી છે, મારા લેટર પેડ પર લિખિતમાં આપી છે અને ઓનલાઈન અરજી પણ આપી છે જમનાગરની ડ્રેનેજના વિભાગમાં પણ.